વલસાડ રૂરલ પોલીસની ટીમે મેડિકલ સ્ટોર પર આકસ્મિક ચેકિંગ હાથ ધરતા ફફડાટ. વલસાડ રૂરલ પોલીસની ટીમ દ્વારા આજરોજ અતુલ, ગુંદલાલ, કલવાડા ગ્રામ્ય વિસ્તારોમાં ચાલતી મેડિકલ સ્ટોરમાં એક્સપાયરી ડેટવાળી દવા અને સ્ટોક, નશાકારક સિરપ, જરૂરી કાગળો તેમજ મેડિસિનની આકસ્મિક ચેકિંગ હાથ ધરતા મેડિકલ સંચાલકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. છેલ્લા કેટલાક સમયથી વલસાડ પંથકમાં આવેલા મેડિકલ સ્ટોરમાં નશાકારક સિરપ, એક્સપાયરી ડેટવાળી દવાઓનું વિતરણ કરતા અનેક ફરિયાદ ઉઠી હતી, જે ફરિયાદને ધ્યાને રાખી વલસાડ રૂરલ પોલીસ મથકના પીઆઈ ભાવિન જીત્યાના માર્ગદર્શન હેઠળ આજરોજ વલસાડ રૂરલ પોલીસની ટીમે પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલ અતુલ, ગુંદલાવ, કલવાડા સહિત અન્ય વિસ્તારોમાં જઈ ચાલતા મેડિકલ સ્ટોરના સંચાલકો ઉપર જરૂરી કાગળો, તમામ મેડિસિનના એક્સપાયરી ડેટ, દવાઓનો સ્ટોક અને નશાકારક સિરપ સહિતની દવાઓનું આકસ્મિક ચેકિંગ હાથ ધરાવતા અન્ય મેડિકલ સ્ટોરના સંચાલકોમાં ભારે ફફડાટ ફેલાઈ ગયો હતો.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.